હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે અને ખૂબ જ ટેસ્ટી તેવું ફ્લાવર બટાકાનું શાક. તો ફ્રેન્ડ્સ, જે લોકો ફ્લાવરનું શાક ખાવાનું પસંદ નથી કરતા ને, તે લોકો પણ હવેથી ફ્લાવરનું શાક ખાવાનું ખૂબ જ પસંદ કરશે, તે હું ગેરંટી સાથે કહું છું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 250 ગ્રામ ફ્લાવર લઈ લીધું છે. તો ફ્લાવરને વચ્ચેથી આ રીતે બે ભાગમાં કટ કરીને ચેક કરી લેવાનું કે ફ્લાવર ખરાબ તો નથી ને. હવે ફ્લાવરને થોડું મોટું રહે ને, બસ તે જ રીતે ફ્લાવરને કટ કરી લઈશું. તો આ જુઓ, હું તમને બતાવી દઉં છું કે ફ્લાવરને તમારે આ રીતે મોટું રહે બસ તે જ રીતે કટ કરી લેવાનું છે. તો આ જુઓ, ફ્લાવર થોડું મોટું રહે બસ તે જ રીતે મેં કટ કરી લીધું છે. તો ફ્લાવર બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને જ રાખી છે. તો સૌથી પહેલાં તો લીધું છે એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું. સાથે જ લીધું છે 2થી 3 લસણની કળીઓ, જેને મેં એકદમ ઝીણું કટ કરીને લીધું છે. સાથે લીધી છે બે મીડિયમ સાઇઝની ચોપ કરેલી ડુંગળી. તો ડુંગળીને તમે ઝીણી કટ કરીને પણ લઈ શકો છો. સાથે જ લીધું છે એક જેટલું તીખું લીલું મરચું, જેને મેં ચાર ભાગમાં કટ કરીને લીધું છે. સાથે જ લીધું છે એક મીડિયમ સાઇઝનું કટ કરેલું ટામેટું. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી જોઈ લઈએ. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું એક ચમચી ધાણા જીરું. સાથે જ લઈશું અડધી ચમચી કિચન કિંગ મસાલો. જો તમારી પાસે કિચન કિંગ મસાલો ન હોય તો તમે કોઈ પણ શાકનો મસાલો લઈ શકો છો. સાથે જ લઈશું થોડો ગરમ મસાલો. સાથે જ લઈશું અડધી ચમચીથી થોડી ઓછી હળદર. સાથે જ લઈશું એક ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ લઈશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું લઈ શકો છો. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો અત્યારે આ મસાલામાં આપણે મીઠું એડ નથી કરવાનું, મીઠું આપણે લાસ્ટમાં જ એડ કરવાનું છે. સાથે થોડા ધાણા એડ કરી લઈશું. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને સુપર ટેસ્ટી તેવી પેસ્ટ બનાવી લઈશું. તો આ જુઓ, સુપર ટેસ્ટી તેવી પેસ્ટ તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું.
હવે લઈશું એક કુકર અને કુકરમાં થોડું તેલ લઈ લઈશું. તો પહેલાં તમારે થોડું જ તેલ લેવાનું છે અને પછી જરૂર લાગશે તો પાછળથી થોડું તેલ એડ કરીશું. તો સૌથી પહેલાં તો ફ્લાવર અને બટાકાને થોડા ફ્રાય કરી લઈશું. તો તમારે ફ્લાવર અને બટાકાને ડીપ ફ્રાય નથી કરવાના, એટલે કે વધારે પડતા ફ્રાય નથી કરવાના, થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તમારે ફ્રાય કરવાના છે. તો આ જુઓ, ફ્લાવર અને બટાકા થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ફરીથી 2 ચમચા જેટલું તેલ એડ કરી લઈશું. તો તેલ અત્યારે ગરમ જ છે, તો તરત જ એડ કરીશું થોડી રાઈ, સાથે જ એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું લસણ અને મરચાં. હવે આ બંને વસ્તુને બરાબર સાતડી લઈશું. આનાથી શું થશે કે મરચાં અને લસણ જે છે તે બિલકુલ પણ કાચું નહીં રહે. તો આ જુઓ, લસણ અને મરચાં ખૂબ જ સરસ રીતે સતળાઈ ગયા છે અને લસણનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે. સાથે જ એડ કરીશું ચોપ કરેલી ડુંગળી. હવે ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ડુંગળીને સાતડી લઈશું. તો આ જુઓ, ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. સાથે તરત જ એડ કરીશું ઝીણું કટ કરેલું ટામેટું. હવે ટામેટાને બધી જ વસ્તુ સાથે મિક્સ કરી 2 મિનિટ સુધી થવા દઈશું. તો આ જુઓ, 2 મિનિટ થઈ ગઈ છે અને ટામેટા પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. સાથે જ એડ કરીશું તૈયાર કરેલી સુપર ટેસ્ટી તેવી પેસ્ટ. તો આપણે જે તૈયાર કરીને રાખી છે ને, બસ તે જ પેસ્ટ તમારે એડ કરવાની છે. હવે પેસ્ટને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો તમારે આ પેસ્ટને 2 મિનિટ સુધી આ જ રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જે લોકો ફ્લાવર ખાવાનું બિલકુલ પસંદ નથી કરતા ને, તો આ રેસીપી ખાસ તેમના માટે જ છે. તો ફ્રેન્ડ્સ, આ ફ્લાવર બટાકાનું શાક તમે એકવાર બનાવીને ખાશો ને તો હું ગેરંટી સાથે કહું છું કે તમને આ ફ્લાવર બટાકાનું શાક ખૂબ જ પસંદ આવશે. તો 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે. સાથે તરત જ ફ્રાય કરેલા ફ્લાવર અને બટાકા એડ કરી લઈશું. હવે ફ્લાવર અને બટાકાને થોડી વાર સુધી બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરતા રહીશું. સાથે થોડું પાણી એડ કરી લઈશું. તો મેં અહીંયા અડધા ગ્લાસથી થોડું વધારે પાણી એડ કર્યું છે. તો તમારે જેટલા રસાવાળું શાક બનાવવાનું હોય તે પ્રમાણમાં તમારે પાણી એડ કરવાનું. હવે ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. હવે લાસ્ટમાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે મીઠાને પણ બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી 2 વિસલ વગાડી લઈશું. તો તમારે 2 જ વિસલ વગાડવાની છે, 2થી વધારે વિસલ બિલકુલ નથી વગાડવાની.
તો આ જુઓ, બે વિસલ વાગી ગઈ છે અને હવે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો આ જુઓ, સુપર ટેસ્ટી તેવું ફ્લાવર બટાકાનું શાક તૈયાર છે, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.